તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાને આજના નવા જ વ્લોગમાં. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મૂકી એવો હંધેથી પહેલા વિડીયો નોટિફિકેશન તમારા પર પૂગી જાય. તો સવારની પોરમાં શું કામકાજ ચાલે છે?
જો પાણી ગરમ થાય છે, પછી આ સોળાનું શાક કરવાનું છે, બાફા છે.
આ સોળા કુકર છે કે એવું લાગે?
હા, ઉકલ છે. રોટલા કરી નાખ્યા, ભાખરી બહાર સડી ગઈ છે, જા તું ખાવા બેહી જા.
તો ફેમિલી આજે ખાવાનું થઈ ગયું છે, તો ખાવા બેસી જાય. જો આઈ
નાસ્તા કરવા.
હાલો, આપણને તો વાય છે ટાઈટ આજ બહુ. ફેમિલી આમ જો ઘી વાળી એટલી આમ આપવાની છે. ચાલો ફેમિલી પછી મળી. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 8:30 અને તો આપણે ગૌતમભાઈ ગયા છે પાણી વાળવા, તો એને મેકવા ગયા હતા અને આજે મોડું થઈ ગયું છે. અને મામી ને દયાબેન છે ને એ ઘરે રાંધે છે, તો એ રાંધીને આવશે ને મા આપવાને હું અત્યારે તો આવ્યા છીએ ને કાલે જવાનું હતું મા આપવાને પાણીવાળા, આજ પાણીવાળા મા આપવાને જવાનું હતું. કાલના બ્લોગમાં મેં કીધું હતું. તો પણ આજ ગૌતમભાઈ કહે કે મારે જવું છે પાણીવાળા, તો ગૌતમભાઈ ગયા છે અને મા આપવા જો સામે છેલ્લે છે વીણે છે. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલમાંથી પહેલી વાર આવીને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હમણાં દલુબેન ને મમ્મી પણ આવી જાય ને આપણી ઓર ધંધેથી આગળ છે. આજ તો કેમ કે કાલની અધૂરે બટકા છે ને અધૂરી અધૂરી વેળું હતું, હવે આની વગરની પાસ વેળવું છે, તો આજ લગભગ છે ને પૂરું થઈ જશે. તો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી જશે 10:30 ને મામીની પણ આવી ગયા છે કામાં.
હા,
આ દયાબેન છે એ તો એ આવી ગયો રહ્યા. તો આ એમાં આપા છે ને મારી ઠેલી ભરાઈ ગઈ છે, એટલે આપણે પાણી પીને હવે ઘડીક આરામ કરશું. આરામ તો શું કરે. તો આ થેલી પેલી છે ગૌતમભાઈની, તો એ હવે ભરશું. બીજું તો હું તો આવીએ છે આંડો પાણી પીને હવે છૂટશું પાછા. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 10:45 અને જો તો અત્યારે છે ને પેલી પેલી મેં પેલી તમારે મોડું છે, અમે તો આવ્યા હતા વહેલા.
પેલી ગાંઠી છે, આજ બહુ મોડું થઈ ગયું કા.
મેં તો દોઢ થેલી ભરી નાખી ને આવડા બધાની એક એક થેલી જ હતી.
હા,
આની કટાવા ધ્યાન કરાવે.
તો ફેમિલી અત્યારે છે ને હવે માં પડી ગયા છે ને સાપ ને હવે આપણે આ જો ગૌતમભાઈની કાલની ઓળ હતી કે એ દયાબેન ને મામી લઈને આવે છે અને આપણી ઓળ જો આવીએ છીએ અને દયાબેન ને છે ને એની ઓળ કાઢી નાખી અમારી પાછળ આવ્યા તો કોને ખબર કેટલી ઝડપ હોય. અને આપણે ઓળ આવીએ છીએ, આપણે જરીક આમ બટકું છે એટલે આપણે નીકળી જાય. તો ફેમિલી આપણે ઓળ નીકળી ગઈ છે અને સાનો બોલાવો પણ આવી ગયો છે, તો સા પીવા જાય છે બધા. અને આપણે ઓળ તો નીકળી ગઈ હવે. આ ગૌતમભાઈની છે, મામીની માપાની બાકી રહી છે. દલબેનની નીકળી ગયેલી છે ને મારી નીકળી ગઈ ને હવે ગૌતમભાઈની નીકળી જાય. મામી ને દયાબેન છે ને ગૌતમભાઈની રહેતા, એમાંથી અડધે બધી તમે એક ભાગનો એક એનો ભાગ છે ને લઈ લીધેલો હતો, અડધી વાર લેતો હતો. તો જઈ છે મા પૈસા. તો ફેમિલી આવી જો સા બની ગયો છે.
ઢાળમાં છે.
ગરમા ગરમ ટી.
દલીબેન આપણું દાડિયું કહેવાય કા?
હા
હા, તે દાડિયું જ કહેવાય ને વળી.
દાડિયું.
બસ અમે તો કરધણી સહી તઈને કા.
અંદરથી વધારે તો એ જ લે.
અંદાજથી વધારે તો દાડિયાને તો કામ કરવું જ પડે.
અમે તો ઘરનું છે એટલે અમારે
કહીએ જેમ આપણે નિરાંતે કર્યા કરવાનું હોય.
તો હાલો ફેમિલી સા
5 વર્ષની બંધ છે ઈ દાડી.
કેમ?
હે, 5 વર્ષ સુધી દાડી કરાવવાની, આપણે કામ કરાવવાનું.
પછી
પછી એના હાહરાને ઘેર. હા,
તો ફેમિલી હાલો ચા પાણી પીને પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 12:30 અને જો છેલ્લી છેલ્લી ઓલું લઈ છે કામ મમ્મી ઓલા કટકા અલગ હો.
કટકા તો બાકી.
તો જો દયાબેન છોડી નાખે છે બધી છેલ્લું અને મામી કહે છે આજ તો 1:30 વાગે ખાવા જવાનો વારો આવશે.
હા, 1:30 વાગે જ વારો આવે.
કેમ?
નકર વીણાય હજી એક વળ પડી, બટકા પડ્યા ને આ લેતા લઈ 5 વળ.
ચાર ચાર છે.
ચાર ચાર.
તો એ જે એક વેળ તો આ પડી રહી છે. આ હું છેલ્લી વેળ હું લઈને આવું છું, અંદરની વારે છું ને આ છેલ્લી વેળ હજી વીણવાની બાકી છે, હજી થોડા થોડા બટકા છે. આગળ બ્લોકમાં ખબર જ છે તમને. તો પાછળ તમે જોયું હોય તો તમને ખબર જ છે કેમ કે ઓલા જે કટકા હતા ચા પીવાનો હાથ પડી ગયો, ચા પીને સીધા પછી અમે નવી જોડીએ સીધા આવીએ. તો હે મમ્મી, કેટલામાં પોટકું છે આ? સાતમું.
એટલે આજનું આજનું બીજું જ છે હજી.
આજનું કેટલામું છે? એક બીજું છે ને.
હા,
એમાંય તે ગૌતમભાઈ તો આજ નથી પાણી વાળા છે, તો આપણે પાણી પી લઈએ. તો આ એ બેન તો પીવે છે.
વોટર ઠંડા ઠંડા કુલ કુલ. તો વ્લોગમાં છેલ્લે સુધી બની રહ્યો, તો હાલો પછી મળીએ. તો ફેમિલી, અત્યારે વાગી ગયો છે 1:15 જેવું થઈ ગયું છે અને અડધે અડધે પણ પીગી નથી વળ. તો આવી ગયા છીએ બપોરા કરવા. આ લે, આ શું છે?
કાશી કઢી છે.
કાશી કઢી કોની હાટું?
મારી હાટ.
ઠીક. ને બીજું શેનું શાક છે?
સોળાનું, ઉકલ સોળાનું.
કુકલ સોળાનું. તો કુકલ સોળાનું શાક કોઈ કોઈ ખાધું એ કમેન્ટમાં જણાવી દેજો. કા મમ્મી?
હા.
કુકલ સોળા એટલે આવે હાવ કુકલ.
હા, હુકમણીના સોળા. બાફ.
બાફીન.
લાવ.
કઠોળ, કઠોળ છે. હે, તો જો.
યા કઠોળ કહેવાય રાજભાઈ. ખાધું ને કારે તે?
મેં ને ખાધે છે. હા, શેણા જ લાગે.
આ વટાણિયા સોળા છે એટલે.
જો, વટાણિયા સોળા. તો આ વટાણિયા સોળાનું ને કેવું હુકલ.
હા.
હુકલ સોળાનું જેને શાક ખાધું હોય તે કમેન્ટમાં જણાવી દેજો. તો બધા બપોરા કરવા બેસી ગયા છે. ગૌતમભાઈ ભાત તો લેતા ગયા નથી.
આજ એને ઓલું છે.
મંગળવાર છે ને, તો એના ફરાળ કરશે ગૌતમભાઈ ને આપણે બપોરા કરીએ છીએ. તો હાલો બપોરા કરીને પછી મળી. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 1:30 અને જો માપ બનાવી રહ્યા છે ચા. તો 15 એટલે અડધી કલાક કઈ નહોતી, 20 મિનિટમાં તો ખાઈ લીધું. 1:10 તો આપણે ખાવા આવ્યા હતા કામાં.
1:10 ખાવા આવ્યા.
1:15 જેવું જેવું થઈ ગયું આમ.
1:15. એમરજન્સી આજ કપા વીણવાનો છે કે નહીં? એમરજન્સી કપા વીણવાનો છે કે નહીં?
હા.
એટલે 1:30 વાગે ચા પીને 1:45 વાગે ને તો સડી જવાનું.
એવું છે.
હા.
ઇમરજન્સીમાં કપા વીણવાનો છે, કેમ કે હવે છેલ્લી છેલ્લી વળવું છે, નહીં ઉકલે તો પછી
થોડા ખાટો ધક્કો થાય.
હા, એમ તો ધબધબાટી બોલાવવાની છે કપાની કામમાં.
હા.
તો ફેમિલી, અત્યારે વાગી જશે 1:45 અને જો ચા થઈ ગયો છે તૈયાર, માપે બનાવીને કાદી આપે. તો હાલો ચા પીને પછી મળીને કરે કે બી ઢોળાઈ જાય. તો હાલો પછી મળીએ. તો ફેમિલી, અત્યારે વાગી જશે 2:30 ને જો તમે આપણે ભરી લીધી ઠેલી ને આપણે બધાને કે આપણી જેટલી ને ભરાણ, આપણે આખી ભરાઈ ગઈ છે કણી ને ઈતી. તો હવે જો ઠલવવા જઈએ છીએ ને આપણે હંધે થઈ ગયો, પણ હંધેથી તો નહીં, દલુબેનથી વાહે છીએ. અને આમ તો છે ને હારે થઈ ગયો છે બધા, પણ દલુબેન ને હારે નથી થયો, કારણ કે એ હંધેથી વધારે લે છે અને આપણે કાંઈ એટલું બધું લઈ ન શકીએ. પણ હારે થઈ ગયો મમ્મી ને પાપાને. તો આ એ જો ઠલવાય છે. એ ઓલું છે પાંદડું ગળી ગયું. આ તો ફાટલો છે.
થોડોક છે ને.
તો ફેમિલી હવે આપણે
કાઢી.
તો ફેમિલી આપણી છે ઠેલી શેને કામે?
નહીં ઓલી.
તો હાલો આપણે જઈ, કેમ કે આ ઇમરજન્સીમાં કપા વીણવા છે કામાં. તો હાલો હવે આપણે જઈ વીણો ચોટી જઈ વીણો. તો આ હાંડો છે, પેલા પાણી પીતા જઈ, એટલે પછી કઈ ઉપાધિ નહીં. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહે. તો હાલો પછી મળીએ. ફેમિલી 4 વાગી ગયા છે, 4 જેવું થઈ ગયું છે અત્યારે. તો સારે ને 3:45 જેવું થઈ ગયું છે. અને જો આપણે એક એક ઓળું કાઢી નાખી છે ને કટકા છે ને જે બટકા છે હવે એ કાઢવાના છે. તો જો ગાડી બાંધે છે મમ્મી ને મારા પપ્પા. તો હવે જરી જરી કટકા છે ને કાખી છે કાઢે બે. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહે. તો હાલો પછી મળીએ. તો ફેમિલી હવે આપણે છેલ્લી જોઈ ઓલા બધા કટકા હતા એ તો નીકળી ગયા પપ્પા. તો હવે આ છેલ્લી વાર છે, તો થોડે થોડે અમે રહી છીએ એટલે નીકળી જાય કેમ દે હવે. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહે. તો હાલો પછી મળીએ. તો ફાઇનલી આપણે મિત્રો જોઈ શકો છો, આપણે પહેલી વીણી પૂરી થઈ ગઈ છે કાદિયાબેન.
હા.
એટલે આ જ ખેતરની હો, હજી એક ખેતરની તો બાકી છે કામાં.
હા, અમે બાપી કાલ.
બાટિયું કાલ. તો જો આટલી રહી, એક બે વરખ હવે કાદિયાબેન. તો દયાબેન હંધે કરતા વધારે ઠેલી ભરાણી છે, અમારી એટલી બધી ન, કેમ કે કારણે નહીં દયાબેન એટલે. તો માપા હાંડો લઈને આવી ગયા છે. તો હવે છે ને ફેમિલી બધી કાઢશું ગાડીઓ બારી અંદર હતાડેલી હતી કામાં.
હા.
તો અત્યાર સુધી છે ને હતાડેલી હતી ગાડી, કાલની હતાડેલી ગાડી હતી. તો હવે એ બહાર કાઢશું ને હવે આગળ ટેમ્પાને બોલાવશું, ટેમ્પાને બોલાવીને પછી ગાડી એમાં નાખીને ઘરે લઈ જશું. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમે. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 7:30 અને મામી જો એ રાંધે છે અને બહાર બધા જો ગાડી ઓલી કરે છે. તો હવે 10:30, 10 વાગે કે 10:30 વાગે ક્યાં જવાનું છે અમારે?
કુંડલા.
તો સાવરકુંડલા જવાનું છે, કારણ કે કપા વેચવાનું છે. ઇમરજન્સીમાં અમે કહેતા એનું જ કહેતા કામ.
હા.
તો
એમરજન્સી ને?
હા,
એમરજન્સી માં વીણો તો હટ કુંડલા વયો જાય.
હા હા. તો હવે તો હું હવે કઈ બ્લોગ આવી ગયો થાય નહીં, કેમ કે હું જવાનો છું કુંડલા. તો એવું લાગે તો ઉતારે, નકર પાર્ટ 2 બનાવી આનો. તો વ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો કામ.
હા.
તો હવે તો હું બને, કેમ કે ફોન સાથે મેકોનો છે.
કઈ સાટો કરતા
હું કઈ
પાણી ને નાખો ને એમ કપામાં નખાય, સાળો કરતા નહીં કાંઈ.
આવશે ઈ વિવાહ.
હા.
તો ફેમિલી
લે આ.
તો ફેમિલી છે ને અત્યારે છે ને આજનો બ્લોગ આવ્યો હતી, કારણ કે આગળ ખાઈ લેવું તા આવશે ને આવશે એટલે ત્યાં સુધીમાં ફોન ચાર્જિંગ મૂકી દઉં તો પાર્ટ 2 એનો બનાવી હું કામાં.
હા.
બને તો, નકર પછી નકર કાલે સીધો મળી કપા વેચીને આવી પછી.
બને તો, નકર એમ કરશે.
તો આજનો Vlog આવ્યો છે તે આશા કરું છું તમને બધાને ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળી કાલના બ્લોગમાં, ત્યાં માટે જય માતાજી, જય હનુમાન, જય શ્રી રામ. મળી કાલના બ્લોગમાં.